રાજકોટમાં ખેલ મહાકુંભ ત્રણ પોઈન્ટ શૂન્યની પ્રી ઓપનિંગ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું. રાજકોટના આંગણેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ખેલ મહાકુંભ ત્રણ પોઈન્ટ શૂન્યના શુભારંભની ઘડીઓ ગણાઈ રહી છે, ત્યારે શહેરીજનોમાં રમતગમત માટે જોશ અને ઉત્સાહ ભરતી ખેલ મહાકુંભ પ્રી ઓપનિંગ ઇવેન્ટ યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ખેલાડીઓ જોડાયા અને માહોલમાં જોમ ભરી દીધું. રાજકોટના જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર નવનાથ ગવહાણે તથા નિવાસી અધિક કલેક્ટર એ કે ગૌતમે બહુમાળી ભવન ખાતેથી પ્રી ઓપનિંગ રેલીનું પ્રસ્થાન કરાવ્યું. જિલ્લા રમતગમત અધિકારી વીપી જાડેજા તથા જિલ્લા રમત વિકાસ અધિકારી રમા મદ્રાની કચેરી દ્વારા આયોજિત આ ઇવેન્ટમાં skating, basketball, judo, badminton, cycling, archery સહિતની રમતોમાં ખેલાડી જોડાયા હતા. આ દરમિયાન શેરો રેલી સાથે રહ્યો અને લોકોનું મનોરંજન કર્યું. આ રેલીમાં ખેલ મહાકુંભના દિવ્યાંગ આઇકોન શૈલેષ પંડ્યા પણ જોડાયા. બહુમાળી ખાતેથી શરૂ થયેલી આ રેલી જ્યારે રેસકોર્સ રોડ પરથી પસાર થતી હતી, ત્યારે નાગરિકોએ વાહન થંભાવી દીધા અને ફોટો વિડીયો ઉતારીને આ રેલીની ઇવેન્ટને પોતાના ગ્રુપમાં શેર કરી. પ્રી ઓપનિંગ ઇવેન્ટ અંતર્ગત યોજાયેલી રેલીએ રમતગમત માટે ઉત્સાહનો માહોલ સર્જ્યો હતો.